પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
ખાપટ વિસ્તારમાં દંપતી પર મહિલા સહિત બે લોકોએ હુમલો કર્યો હતો. ખાપટ વિસ્તારમાં નાગદેવતાના મંદિર પાસે રહેતા ખુશ્બુ અજય ભારતી મેઘનાથી નામના મહિલાના બાળકોને પાડોશમાં રહેતા કિશનગીરી અપરનાથીના બાળકો વચ્ચે ઝઘડો થયો હતો, જેને લઈ બોલચાલ થઈ હતી. કિશનગીરી અપરનાથી અને આશાબેન કીર્તનગીરી અપરનાથીએ ખુશ્બુબેન પર પથ્થર વડે હુમલો કરી માથા અને હાથ પગના ભાગે ઈજા પહોંચાડી હતી. આ ઝઘડામાં વચ્ચે પડેલા ખુશ્બુબેનના પતિ અજય ભારતી પર પણ લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવ અંગે ખુશ્બુબેન મેઘનાથીની ફરિયાદના આધારે ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે તેમજ પોરબંદર જિલ્લા પોલીસની કામગીરીની સમીક્ષા કરવા માટે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ક્રાઇમ કોન્ફરન્સ હોલ ખાતે સપ્ટેમ્બર 2025ની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રાઇમ કોન્ફરન્સમાં સપ્ટેમ્બર 2025માં સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા પ્રશંસાપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. પોરબંદરમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા વેઇટ લોસ માટેનો સ્પેશિયલ કાર્યક્રમ ચલાવી લોકોને વધારાના વજનથી મુક્તિ મેળવવાના ઉપાય બતાવવામાં આવી રહ્યા છે. સાથે જે લોકોનું વજન ઓછું છે અને એ પણ એક પ્રકારની બીમારી જ છે, જેના નિવારણ મેળવવા માટે વિવિધ પ્રકારના ઉપાયો એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના ફિટનેસ એક્સપર્ટ દ્વારા લોકોને બતાવી સારા પરિણામ પ્રાપ્ત કરવા મદદરૂપ બન્યા છે. ત્યારે વજન ઘટાડનારનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. દિવાળીના તહેવારો દરમિયાન ફોડવામાં આવતા ફટાકડાને કારણે આગ અને અકસ્માતના બનાવો ન બને અને જાહેર જનતાની સલામતી માટે અને જાહેર જનતાને અગવડ ન પડે તે માટે પોરબંદર જિલ્લાના વિસ્તારમાં ફટાકડાના ખરીદ, વેચાણ તથા ઉપયોગ પર નિયંત્રણ મૂકવા અંગે પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ SD Dhanani દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 તથા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)(b) તથા કલમ 33(1)(u) અન્વયે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. પોરબંદર જિલ્લા પોલીસ હંમેશા નાગરિકોની સુરક્ષા માટે તૈનાત છે અને પોરબંદરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત પ્રયાસો કરી રહી છે. ત્યારે પોરબંદરમાં કોઈ વિઝા ફ્રોડના ચક્કરમાં ન ફસે તે માટે તારીખ 17 ઓક્ટોબરના રોજ પોરબંદર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર પોલીસ દ્વારા જાહેર જનતા જોગ સંદેશો પાઠવવામાં આવ્યો છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.